એકડી ભરા રખો લંડન અમેરિકા ઇંગ્લેન્ડ કે વિદેશ થી કોઈ પણ કન્ટ્રી અને એકડી ભરા રખો પાંજો મીઠો કચ્છ યાર આ ધીંગી ધરા પાંજી કચ્છ સે કી વિદેશ મે તા અદ વચ્ચે ને રોણો પે સાહેબ હા ફ્લેટ મે રોણો પે ટુકી જગ્યા મે રોણો પે હે દે તા પાકે ઘર કરના તા પાકે અંગણ સેલું ખપે આ મોજ સે રોપા